ગયું તો લાઈવ નથી થયું શું? હજી તો કોઈ આવ્યું નથી, આવે પછી વાત કરશું. પરેશભાઈ, સ્વાગત છે તમારું લાઈવ સ્ટ્રીમમાં. આજે તમારો ભાઈ મેળી માથે બેહી ગયો, કેમ કે અત્યારે ફૂલ વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું. વરસાદ જેવું છે ને વાતાવરણ થઈ ગયું હે. એક જ્યાં ચલો હું તમને બતાવું. જો આ વાદળા જેવો તો થઈ ગયા, વરસાદ જેવું થઈ ગયું. મારે એક ચેલેન્જિંગ વીડિયો બનાવવો હતો, મેં કીધું આજે વીડિયો બનાવતા હું ચેલેન્જિંગ વીડિયો, પણ બન્યો જ નહીં. પાર્થભાઈ, સ્વાગત છે તમારું લાઈવ સ્ટ્રીમમાં. ત્રીજા માળે બેઠો હું મારા ઘરના. આ જો વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે. જે પણ મિત્રો જોવે છે તમારું બધાનું સ્વાગત છે લાઈવ સ્ટ્રીમમાં. બળદેવ ગઢવી, હા ભાઈ, હા હા કાકા, છ જણા જોવે છે, સ્વાગત છે. ભરત ગઢવી, રાજ, તારું પણ welcome છે. જો અહીંયા Jam Khabhaliya વરસાદ જેવું થઈ ગયું. જો મારો અવાજ તમને જરા ગોલો આવતો હોય પણ કાંઈ વાંધો નહીં, એડજસ્ટ કરી લેજો. જો તા વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું. વરસાદ ક્યારે આવે ને પાછળ આ બેકગ્રાઉન્ડ ખરાબ આવતું હોય, કારણ કે આપણી મેળી નથી. આપણી મેળીને જો ચોખ્ખું હોય, કોઈક બાજુવાળાની મેળી એ એને ના જોવાય. અને તમારે ત્યાં પણ મિત્રો વરસાદ છે કે નહીં તે પણ કહી દેજો. વરસાદ હોય તો કહી દેજો. વરસાદે પતર થઈ ગઈ ખબર હે મિત્રો. આજ ઉપરથી એક તો રવિવાર, મારે એક વીડિયો બનાવવા જાવ તો બન્યો નહીં, એટલે ભાઈ મેં કીધું હવે લાઈવ કરી નાખું. હું ઉડી હતો યા. ઓહો, વરસાદ છે કોઈને મિત્રો હોય તો કહેજો. રાજ રાજ તો ના રીતે ને પગ રખાણી ના હતા ના. હા જો મિત્રો છોકરા મેળી માથે છે.
નવ જણા જોવે છે, નવે નવ જણાનું સ્વાગત છે લાઈવ સ્ટ્રીમમાં. અમારા અહીંયા વરસાદ જેવું મોસમ થઈ ગયું છે અને મારા વાળ અત્યારે જે ખરાબ છે પણ હાલશે, કેમ કે અત્યારે મોસમમાં હાલે ભાઈ. હવે પંદર જણા જોવે છે, સ્વાગત છે. ખાલી હવા આવે છે દેવું કેસુર. હા ભાઈ, હવા તો આવે છે પણ અંધારું બહુ થઈ ગયું. મારા મોબાઈલમાં એટલું બધું દેખાતું નહીં. હે, હવા તો આવે છે, હવા જ આવે. વરસાદ આવતું નથી ને જાતું નથી. મારે એક ચેલેન્જિંગ વીડિયો બનાવવો હતો મિત્રો, તમે બધાને ખબર હોય કે ના ખબર હોય તો પણ તમને કહી દઉં. હવે જે વીડિયો આવવાનો છે ને ચેલેન્જિંગ વીડિયો આવવાનો છે, ગેસ કરો કયો આવશે. અજય કુમાર, કિંજલ પટાર, એ પારસ તરિયા બ્લોગ. ભાઈ ચેનલનું તમે હજી નથી કીધું, શું કહું યાર. પાંત્રીસ જણા જોવે છે, તમારું બધાનું સ્વાગત છે લાઈવ સ્ટ્રીમમાં. તમે ક્યાં ક્યાંથી જોવો છો તે પણ જણાવી દેજો. તમારે ત્યાં વરસાદ છે કે નથી? અમારે ત્યાં ફૂલ વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું હોય. તમને બતાડો ને ઉપરથી તો આ બ્લેકઆઉટ બ્લેકઆઉટ ચાલુ છે ઉપરથી. આ પાકિસ્તાન ને ઇન્ડિયાનું યુદ્ધ હાલે છે ને એટલે. કયું ગામ? Jam Khabhaliya ભાઈ. સ્નેહા લાઈફસ્ટાઈલ બ્લોગ, તમારું કયું ગામ છે? અજય કુમાર, ના શું ભાઈ? Dev Kesur, I am from Morbi. Okay okay. અઠ્યાવીસ જણા જોવે છે ને પાંચ જણા જ લાઈક કર્યો છે ભાઈ, લાઈક કરી નાખજો ને. આ વાતાવરણ જોવો તમે, ઓ બા, શું વાતાવરણ છે ભાઈ. તમારું કયું ગામ છે? Jam Khabhaliya ભાઈ. સબસ્ક્રાઈબ ના કર્યું તો કરી નાખજો. તમને જામ ખંભાળિયાનો જામ નજારો દેખાય. આ જોવો તો પવન આવે છે. ઓ અરે અરે અરે, બહુ પવન. જો તો આ કોક બાજુનું હોય, આપણું છે નહીં. પવન આવે ને મારા વાળ તમે જોઈ શકો કેટલો પવન આવે. મેરી માથે ચડી ગયો. શું કરો, કેમ છો? શું એટલે આ બેકગ્રાઉન્ડ બહુ અંધારું આવે બાજુ વાળાનું ને એટલે કહેવાય નહીં. કહેવાય નહીં યાર. હા હા હા, બરાબર. જ્યાં બીજા મોબાઈલમાં મારે લાઈવ સ્ટ્રીમ ચાલુ પડે. પવન તમે જોઈ જ શકો છો, મારો અવાજ આવતો એમાં ખબર પડી ગઈ હશે. જય માતાજી પ્રદીપ સાગર ગઢવી, સ્વાગત છે. અમારા વાળ ઉડે, બહુ ઉડે. બસ હવે સુઈ ગયા. સુતો જ હતો ભલે જ્યાં લાઈટ વે ના લાઈટ વહી ગયા ભાઈ, માથે આવ્યો. મેં કીધું હવે લાઈવ થાઉં.
એટલે બીજું કઈ નહીં. બહુ પવન આવે. હું જય માતાજી ભાઈ, જય માતાજી ભાઈ. કેટલા જો એ પંદર જણા જો. એ મારા કાકાના દીકરા જો મેળી માથે ચડી ગયા, હું પણ ચડી ગયો. મારા વાળ યાર ઠેકાણે રહેતા નથી અત્યારે. એક જો સાગર દીદી ઓળખો? ના ભાઈ ના, ઘણા સાગર છે મારા ઓળખાણમાં. તમે ક્યાં સાગર હોય ખબર નહીં, પણ હવે ઓળખી જાય બીજું. બહુ આવે એલા પવન. મેસેજ આવી ગયો. હા, આજે મારા પપ્પા મિત્રો મારે એક ચેલેન્જિંગ વીડિયો બનાવવો હતો, પવનના કારણે કઈ થઈ ના શકે. જો હું ફોન હોય ને ધીરે ધીરે છાંટા પડવા માંડ્યા. મને લાગે કે આ લાઈવ સ્ટ્રીમ બંધ કરાવીને જ રહેશે ફોન. મારે વાળ નીચા રાખવા હોય તોય રહેતા નથી. હા ભાઈ, હજુ બધા સો સો ની મેળીમાંથી ચડી ગયા છે. હા ભાઈ, આનંદ બ્લોગ. જય માતાજી, જય માતાજી. ઓળખો નથી ઓળખતો સાગરભાઈ? પૂરી ઓળખાણ આપો ને તો કાંઈક ઓળખો, બાકી કેમ સુપર ચેટ મોકલો. કલેજા કલેજા તો રોગી વાત કરશો, મોકલાવો તો મેળ આવે, બાકી તો વાતો તો બધા કરે, હું પણ કરું. મોકલાવો તો ખબર પડે, બાકી તો કઈ કહેવાય નહીં. એ સર હાર તો ના આવે એમ ચોઈસ. હા, જો હું તમને બતાડું, તમારો અવાજ નથી આવતો. હે, હાલો હાલો હાલો. હા ભાઈ, હું ખોટું બોલજો યાર. હમ પાંચ મિનિટ. ઓકે ભાઈ, પાંચ મિનિટ હું અડધી કલાક ખમી જાઉં કેતો કરવું હોય ને તારે તો છે ને જરાક વધુ કરજે, કેમ કે એને મારે ડોલર થોડાક ઘટે, મારે હે ને ડોલર ઘટે, કેમ કે ઓલું ટપાલ આવે ને આપણે શું કહેવાય, દસ ડોલર થાય ને પછી એક ટપાલ આવે યુટ્યુબ તરફથી, મારે દસ ડોલર કરવાના, ડોલર હજી થયા નથી, એટલે કહું છું કરવા આવે ને તો વધુ કરજે. અત્યારે મારા વાળ એમને ઉડે ને બધા જોવે. તમારી અટક શું છે? અમારી અટક ધારાણી, પણ ધારાણી આમ અમે હિન્દુ. નવા નવસો નવ્વાણું રૂપિયા મોકલો કલેજા. હા મોકલો મોકલો, એટલા જ જોઈએ. હા એટલા મોકલાવ, એટલે યુટ્યુબ થોડા કાપી લે એટલે થોડાક મને મળે. નવસો નવ્વાણું ઘટે છે ને એટલા મોકલાવ. આજે ચડ્ડા પહેરીને આવી ગયો હું, રૂડા જ રાહુલ, હા, બધા જોવે. હા, હું આ કેની હારે વાતો કરે ભાઈ, બધાને ખબર ના હોય લાઈવ વ્યૂ. એ બધાને એમ લાગતું હોય કે નથી કેવું, હાલો કોઈ ઘરનું જોતું હોય ખબર પડી જાય. દિલ આપો. ક્યાંથી દિલ આપું ભાઈ? મારી ક્વોલિટી યાર, આપ યાર સાફ કરી નાખો. દિલ હમારે પાસ એક હી હે. પછી મોકલાવું. ખાવ ખાવ રાવજે, ખાવ રાવજે. શું? હા, માવો ખવડાવ્યું તું. નવસો નવ્વાણું રૂપિયા તો ના, હું કઈ નથી ખાતો, પણ તને ખવડાવી દઉં. અને અગિયાર જણા જોવે, ક્યાંથી જોવે એ તો જરાક કહી દેજો, મને ખબર તો પડે ક્યાંથી જોવું. હા, જો મિત્રો, છોકરા હે ને ક્રિકેટ રમે, તમને બતાવો. યાર રમે, જો ક્રિકેટ રમે. અને પવન થોડોક હરવો પડી ગયો હવે, તમારો માથે આવી ગયો. બાપુજી ચૂના વાળો હો કે લઈ જાય. તું પેલા પૈસા તો નાખ પછી કેજે ભાઈ, પૈસા નાખ પછી કેજે. કેટલા જણા જોવે ઈ નથી બતાડતું. વાહ વાહ. આજે એક છાંટો પડ્યો મારા હાથમાં. છ જણા મિત્રો જોવે, ક્યાંથી જોવે એ તો જરા કેતા જ પેલા. ગેસ કેમ થઈ ગયો? ગેસ કેમ થઈ ગયો? શું ભાઈ લખજો યાર, નાખો નાખી દે ને કાંઈ નહીં. આ તમે રમાડો યાર થોડાક રૂપિયા તો અમે ના રમે. બાકી હું આજુબાજુ જોઉં છું, જ્યાં બધા મેળી વટા ભરે. જો તેર જણા જોવે છે, તમારું સ્વાગત છે લાઈવ સ્ટ્રીમમાં. અત્યારે વાતાવરણ થઈ ગયું છે વરસાદી, વાવાઝોડું આવે તો મેળ આવે ને. આ ક્યાં આવે છે? મારો અવાજ તો આવે.
દસ જણા જોવે, કેટલા મોકલું? તારાથી જેટલા મોકલાય એટલા મોકલ ને ભાઈ. તારાથી જેટલા મોકલાતો એટલા મોકલાવ. હજાર મોકલાવ, બે હજાર મોકલાવ, ત્રણ હજાર મોકલાવ. બાકી તો બહુ કહેવાય નહીં. આવ્યો દસ જણા જોવે અને તું એક એટલે દસમાં નવ જણા તને જોવે. સ્કેમ ના કરતો ને, બધા સમજી જાય કે આ પાર્થ પટેલ રમાડે છે બધા. જો બધા તારી વાટ જ જોવે કે તું હમણાં કીધું ને નવસો નવ્વાણું રૂપિયા નાખું. આ બધા હે ને મિત્રો મેડીમાં તો જેવું ભરે, આ વાટા ભરે, શું કહેવાય એ જ કહેવાય ને, જરાક લખો તો શું કહેવાય? કેમ કે વરસાદ જે વરસાદ હમણાં બે ત્રણ દીથી આવે છે ને, એટલે ઘરની અંદર છતમાં પાણી આવે નીચે સો બસો ત્રણસો પાંચસો હજાર બે હજાર કેટલા આઠસો રૂપિયા બસ. નહીં તારા નહીં મારા, આઠસો રૂપિયા મોકલાવી દે. તું શું રાજી થાય? તું ભી ક્યાં રાજી હોગા બે. પારે પરેશભાઈ ખેર, હા સ્વાગત છે પરેશભાઈ તમારું પાછું. તમે જાણે હમણાં હતા નહીં. સુરેશ હિના વ્લોગ, જય માતાજી. પ્રદીપભાઈ જય માતાજી. જય માતાજી સુરેશભાઈ. આઠસો હાલ આવી ગયા, નથી આવ્યા ભાઈ હજી. જય માતાજી સુરેશભાઈ, આઠસો હાલ આવી ગયા, નથી આવ્યા ભાઈ. ખોટું ના રમાડ. ચૌદ જણા જોવે છે, સ્વાગત છે તમારું Pradip Gadhavi લાઈવ સ્ટ્રીમમાં. તમારે ત્યાં વરસાદ છે કે નહીં એ પણ જરાક કહી દેજો. હા જો છોકરા રાડું નાખે મારી તરફ. આ સબસ્ક્રાઈબર મેળીમાંથી ચડો ને આજુબાજુ છોકરા કીએ ગોલો હું કરે, એ બધાને ખબર ના હોય લાઈવ થયો. ખમ આવતા હશે, નથી ગમવું ભાઈ, રેવા દે તું છે ને મસ્તી કરો. કાજલ વિશાલ બ્લોગ સપોર્ટ મી. હા ભાઈ સપોર્ટ. તમે કોલેજ કરો છો મિલાભાઈ? ના ભાઈ ના, કોલેજ નથી કરતો. બારમાનું પેપર દીધું તું, ફેલ થઈ ગયો. એટલે બારમાનું પેપર દીધું ને એમાં ફેલ થઈ ગયો, એટલે તે લાઈવ સ્ટ્રીમ કરું. ના ના મસ્તી કરું. મેં બારમાની પરીક્ષા હમણાં દીધી, એ બોર્ડનું પેપર આવ્યું તો હતું, પણ એક પેપર મેં બોર્ડમાં છે ને મિત્રો દેતા ભૂલી ગયો હતો. હા બોર્ડનું પેપર દેતા ભૂલી ગયો હતો. તમે બધાને પણ નવીન થાય નવા શું કહેવાય નવાઈન બોલતા ભૂલાઈ ગયું. તમે બધાને નવીન લાગતું હોય કે ભાઈ આ બોર્ડનું પેપર ભૂલી ગયું, શું કહેવાય? આ એક પેપર દેતા ભૂલી ગયો હતો ને એ પેપરમાં રહી ગયો, બાકી તમારો ભાઈ પાસ થઈ ગયો બોર્ડમાં. ત્યાં વરસાદ છે? ના ભાઈ ના, છાંટા પડે હે ધીરે ધીરે. મારા મોબાઈલ વોટરપ્રૂફ છે નહીં, એક બે છાંટા જ ક્યાંય ફેર ના પડે.
હું છે ને જરાક જોઈ લઉં લાઈવ સ્ટ્રીમમાં કઈ વાંધો તો છે નહીં. ચૌદ જણા જોવે છે. તમારે ત્યાં વરસાદ છે જણાવી દેજો. અમારે આવવાની થઈ ગઈ છે હવે શરૂઆત, આવે ત્યારે સાચું. અને હું અત્યારે શું કરું છું મને પણ નથી ખબર. વરસાદ આવે તો નીચે વયો જાય છે. તો પેલા ભાઈ પૈસા તો નાખ પછી કેજે. વયો જાય ભાઈ, વરસાદ આવે તો જાવ ને, વરસાદ આવતો નથી તો કેમ જાઉં? જ્યાં સામે એક કંપની છે મિત્રો, આશાપુરા કંપની નામ છે એનું. આશાપુરા કંપની. ને હું મારા જ લાઈવ સ્ટ્રીમ જોઉં છું. કેમાં દી આવી ગઈ યાર. હું મારા જ લાઈવ સ્ટ્રીમ જોઉં છું. કેમાં દી આવી ગઈ. કેટલા જોવે એ ખબર નથી, બાર જણા જોવે. ધીરે ધીરે છાંટા ચાલુ થઈ ગયા છે મિત્રો. કાલ મોકલાવીશ, રેવા દે ભાઈ, તો મોકલાવતો જ નહીં. પાર્થભાઈ તો મોકલાવતો જ નહીં, નકર ઉમ્મીદ હતી નહીં, ઉમ્મીદ તૂટી ગઈ. સબસ્ક્રાઈબર દગો દઈ ગયા. ચાલુ વરસાદમાં છોકરા ક્રિકેટ રમે છે, જો આ બધા ક્રિકેટ રમે. હા જો દડો ગયો, આજે દડો ગયો, હવે દડો મળશે નહીં. પરેશભાઈ કયો ફોન છે? વિવોનો છે ભાઈ, નબળો ફોન છે, એવો સારો ફોન નથી. જેની સ્વાગત છે તમારું. હા ભાઈ હા, સારો ફોન છે નહીં, પણ તમે બધા સપોર્ટ કરતા રહેજો એટલે આપણે આવી જાય સારો મોબાઈલ, બીજું કંઈ નહીં. તમે બધા છે ને મિત્રો ખાલી સપોર્ટ કરતા રહેજો, મોબાઈલ તો સારો આવી જાય. જો આ છાંટા આવવા માંડ્યા, જો આમાં તમે જોઈ શકો છો. જો હું ખોટું નથી બોલતો. જાવે છાંટા ના ઓલા શું કહેવાય ટીપા બતાડવા હાટુ પડોશીને જેમ બતાડતો હતો. હું ફોન ગિફ્ટ આપું ના ભાઈ, રહેવા દે તું. તું છે ને ખોટી છે ને વાતો કરશો. સોળ કે સબસ્ક્રાઈબર છે મારે. સારું સારું, કોંગ્રેચ્યુલેશન. વીસ કે થાય, પછી પચીસ કે થાય, પછી સો કે થાય, વન મિલિયન થાય, સો મિલિયન થાય. એ મારી શું કહેવાય આશીર્વાદ. જો કે મારા આશીર્વાદ મને નથી લાગતા, પણ તમને લાગી જાય તો સારું. પોરબંદરમાં ચાલુ છે વરસાદ એવું? ભલે ભલે, અમારે પણ હમણાં વરસાદ આવશે લાગે છે એવું, પછી તો ખબર નહીં. હા ભાઈ હા, આ જો છોકરા જાય. મિત્રો, ચેલેન્જિંગ વીડિયો એક બનાવવો છે, કયો બનાવો એ તો જ્યાં કોમેન્ટ કરો. બાકી એક ચેલેન્જિંગ વીડિયો તો આજે બનાવવાનો હતો, પણ વરસાદના કારણે બનાવી ના આવ્યો. તમે કયો કયો વીડિયો બનાવો ચેલેન્જિંગ? મારો મોબાઈલ અહીંયા પડ્યો છે ને, એમાં માથે ટીપા પડવા માંડ્યા હે. મોબાઈલમાં કાંઈ ઠેકાણા છે નહીં. નહીં આવે વરસાદ ત્યાં આવા માંડ્યો. જો આ છાંટા જો, ચોવીસ કલાક પાણીમાં રે. તું પેલા ભાઈ ઈ વાત કરશો ને તો ફરી ના જાય યાર. પટેલ સાહેબ આવો નહીં કર્યો યાર તું. મને એવી હતી નહીં, શું કહેવાય, તું ફરી જઈશ. અહીંયા ત્યાં વરસાદ ચાલુ છે એવું. આ યા યા તે વરસાદ ચાલુ છે. કયું ગામ છે ભાઈ તમારું પરેશભાઈ? યાય તે યાય તે ગામનું નામ છે, જરાક લખો તો. લખવામાં તમારે મિસ્ટેક થઈ ગઈ. કા જગરમાં વયો જા બાર કલાક જંગર જંગલમાં વયા જશો ભાઈ, એમાં શું છે? અઢાર જણા જોવે છે. સ્વાગત છે તમારું લાઈવ સ્ટ્રીમમાં. તમારે ત્યાં વરસાદ છે કે નહીં તે જરાક જણાવી દેજો ને. પટેલ પાર્થ ક્યારનો ફાંકા મારે છે. અઢાર જણા જોવે છે, અઢાર અઢાર ને કહી દઉં. હવે તેર જણા થઈ ગયા પાર્થ પટેલનું નામ લીધા ભેગા. એટલે પાછળ એક બેકગ્રાઉન્ડ બહુ ગંધારું થસા. ઓકે ઓકે, અત્યારે હું ચડ્ડો પહેરીને આવી ગયો ને મને શરમ આવે, બધા અહીંયા જોવે. હા છે, શું છે જરાક અમને પણ કહો. આજે એક જણો આવે હોન્ડા લઈને. એ શું કરો તો ગોતી લ્યો. હા જો મિત્રો, દડો ગોતે. વરસાદ નથી ના ભાઈ ના, વરસાદ હવે આવશે. જ્યાં હમણાં કહેતો હતો ને દડો હવે મળશે ને. જો અમારે તુફાન ભાઈ દડો ગોતે. આ બે તુફાન પડી ને તમારા ભાઈ ની આનું નક્કી ને હવે અમારે પડ્યા બહુ નકામી. વીડિયો તો ઉતારે હો ભાઈ. આ જો મિત્રો, આ આપણું આજકાલનું ભવિષ્ય. આ કઈ બોલાય નહીં, કેમ કે ભાઈ આના ઘરના મેં લાઈવ સ્ટ્રીમ જોતા ને નગર મેં ગાલી નહીં દે શકતા. ફેમિલી देखती है મગર ગાલી દૂંગા, ક્યાં કર લેગી ફેમિલી. આજે દડો ગોતે અને હું એનો લાઈવ કરું છું. તું નવો કહી દે, તું નવો દઈ દે. તું પેલા નવસો નવ્વાણું મોકલાવે એટલે દડો હમણાં ઘા કરી દે. જો મને જ લાગતું નથી આ દડો કાઢતો. આ બીજું કઈક ગોતવા આવ્યા.
ખુશી તો ગડબડ હે દયા. આના હાથમાં છે તો ખરી દડો. આના હાથમાં શું? ઓય રે, ભૂલી જાઓ દડા. તમારું કયું ગામ? Jam Khabhaliya. મને લાગે છે મિત્રો આ દડો ગોતવા જ નથી, બીજું કંઈક કરવા આવ્યા. ગોત ગોત દડો. આ જો પહોંચી આવ્યો Pradip Gadhavi Vlog. હા, Pradip Gadhavi Vlog ઈ ભાવનગર વિના આવ્યા છે. વરસાદ છે નથી. જા આ જો પહોંચી આવ્યો આ સોડા પીવન. દાંત જો પીડા થઈ ગયા. દડો ગોતો, દડો ગોતો પઈ વેંદે
એક ઝપટ એક મારીને ફટાકો
ક્યાં ગયો દડો?
દડો તુફાનની અંદર ગયો.
મને જ નથી લાગ્યો.
અહીંયાથી દડો આવ્યો તીર કાશ્મીર કા
તું ક્યાંક પાછળ આવેલો છે ને કે તું હેઠો ગયો છે? જો મળી ગયો છે દડો. ના મિત્રો, જો તા વરસાદે તુફાનની શું હાલ કર્યું. અને એક આ લાઈટો તોડ નાખી હતી તુફાન. અર્જુન રબારી સ્વાગત છે તમારું. એ હું કરો પાછો રાખી દેજે જેમ હતું એમ.
ઉડે તો જા તો બાવળિયામાં ગા, ઉડે તો જા તો બાવળિયામાં.
ફરીથી બોલ દો. આજે અમારા Sajay nagar ની પ્રજા.
હું હે તને હું
તું આમની ઘરે આઈલો આવે ને ગોયો છે હેઠે ખપ ખપ કરતો.
તું અહીંયા જાય તું અહીંયા.
આ જો તો કેટલું છે દેખાય નહીં. આ દડો મળી ગયો જો. આજ હતો, આ આજ હતો, જો પનોતી આજ હતો.
આ મેં ના તો મેં ના તો પનોતી પનોતી મેં ના પનોતી મેં ના તો
મારો ઓકાત છે. કેટલું મોબાઈલ એલા એ કદે.
એરિયો
હા જો મારો બીજો મોબાઈલ ભૂલી ગયો હતો મિત્રો. કીધું આ મોબાઈલ ક્યાં ગયો, ચિંતામાં આવી ગયો હતો. મારું ગામ અટકોટ છે. અટકોટ, ઓકે ઓકે.
અટકોટ અટકોટ
હે હા, મારું જ્યાંક બોલવામાં ઓલું આડાવડું થઈ જતું હોય તો માફ કરી દેજો. અને આ બેકગ્રાઉન્ડ બહુ ખરાબ આવે પાછું. ભેસાણું લ્યો ને.
બોર્ડર.
તાતે ભાઈ વાંધો રીતે કહો. હાલ ભાઈ હું રજા લઉં. ના ના, તું આવ્યો તો ખોટો જ આવ્યો તો તું લાઈવ સ્ટ્રીમમાં ફાકા દેવા જ આવ્યો હતો આ પાર્થ પટેલ મિત્રો. જ્યાં આવે બીજું હું જીલે આપની જિંદગી. આમ બોલ દે તારો.
ધ્રુવભાઈ ગઢવી.
ધ્રુવભાઈ ગઢવી સોડા પીવે છે,
દારૂ હે થોડા.
દારૂ પીવે છે મિત્રો. આના કાકા પોલીસમાં, એટલે જ્યાં પાવરમાં આવી ગયો.
દારૂ નથી, મેંગો હે ભાઈ, મેંગો.
શું છે? શું છે? મેંગો?
હા.
ના ના, દારૂ નથી જાણે.
હમ
કા કેને હવે
હમ
હવે કેન
ના, દારૂ નથી.
તો મેંગો એમ.
હા,
આ ગયા ને લાઈન પે, આ ગયા ને. જ્યાં આ બાજુ મિત્રો બહુ વરસાદ છે, જો આ બાજુ બહુ ચડ્યો.
અહીંયા કાંઈ નથી,
હે,
અહીંયા કાંઈ નથી જોતો.
અહીંયા કાંઈ નથી. કયું ગામથી? કિશન પટેલ, Jam Khabhaliya. ભાઈ તમે ક્યાં ગામથી છો?
અમે બઈ ગામ
તને નથી પૂછતો ભાઈ, તું હાલી નીકળે બે એમને લખલ આવે ને એને કહું.
તો
ભાઈ ગામથી છો તો અહીંયા શું કરો તમે? ભાઈ ગામથી તો અહીંયા શું કરવા આવ્યા?
અમારા ઘરનો પૂરો
લાલપુર. ઓકે ઓકે ભાઈ, લાલપુર. સારું સારું. એ બીએ બીજાના ઘરમાં તો ના નાખ. આ જો જ્યાં બાજુવાળા ઘરવાળા જતા ને તો કહેજો જ્યાં છોકરાએ તમારા ઘરમાં શીશો નાખી દીધો હોય સોડા પીને. હવે તને ખીજા આવશે, જ્યાં વિડીયોમાં જોઈ લે તો બીજાના ઘરમાં શીશો ઘા કર્યો
તે કમાલ. આ જતો ભાઈ અમારા મેડીમાં કચરો.
કે કરી.
પીઝા બર્ગર ખાઈને
આ ગોપની હસ્તીનો મસ્ત રોસ્ટ કર્યો. ના ભાઈ ના, એને છે ને જરાક વાવડો આવી ગયો હતો એટલે જરાક એમને બતાડી દીધી, વાવડો બતાવી દીધો.
આ એ શું કર્યા?
અહીં જરાક પાણી ના હતી ને એટલે છણી પોંદે તો આ બાજુ એટલે હાલ હવે સાચું કહું જાઉં છું તો જાને ભાઈ, મેં ક્યાં તને કીધું? જા જા, ફાંકા ઓછા મારજો ઓલી બીજી વાર. જીલે આપની જિંદગી. મોબાઈલ ક્યું બંધ હો ગયા બે? હજી વાવા હજી વાવડો તો છે ભાઈ, એને ભલે ને રહ્યો. એ રેવા દે,
એ
ગમે બરાબર છે. હજી વાવડો છે, ભલે ને રહ્યો ભાઈ. એક દી તો વાવડો ઉતરી જાય ને, એસકે નો એક દી તો વાવડો ઉતરી જાય ને. આ જો મિત્રો, આ છોકરો એવડો વાયરો. ઓય રેવા દે ને ભાઈ, રેવા દે ને.
બેરો બેરો વાળો બ્લોગ જાય તો આવે તો જાને.
એમ કે કરસ.
અહીંયા તો આવે.
કાંઈ નહીં ભાઈ, મસ્તી કરું છું પાર્થભાઈ, ખોટું ના લગાડતા તમે. બાકી ખોટું લગાડે તો આ છોકરો બહુ વાયડો છે મિત્રો. જા છોકરો
પોલીસ ને ખબર કરજો મારી.
જોઈ લે, કોકનો ફોન આવે છે. લાઈવ સ્ટ્રીમ મારે બંધ નથી કરવી, પણ હવે મિત્રો બાવી જાણે જોવે ને કોકનો ફોન આવે, મારે કઈક કરવું જોઈએ ત્યારે.
આવી જાણે છે.
હા, બાવી જાણા જોવે. ખોટું લાગે તો શેડારીને રસ પી લેવાનો હો. હે જારવા કોકનો ફોન આવે. બે જ મિનિટ હો મિત્રો.
કોનો ફોન આવે ભાઈ?
એ છોકરાને બે દે,
આ છોકરાને માવું
એ છોકરાને બે દે ને ભાઈ, રોવા મનશે, બીજું કઈ નહીં. મારે ફોન આવે, ઉડે તો જા, બાકી બાવળિયામાં ઘા.
ઉડે તો જ આવે બાવળીયામાં ગા.
હા હાલો મિત્રો, હું જાઉં છું, રાખું લાઈવ સ્ટ્રીમ. બાય કરી દો બધા, બાય.